ગઢડા નગરપાલિકાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા સહિત જિલ્લા ભાજપના આગેવાનો તેમજ સ્થાનિક ભાજપના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હાજર રહ્યા હતા. કેન્દ્રીય મંત્રીની હાજરીમાં કાર્યાલયનું ઉદ્ઘાટન થતાં કાર્યકર્તાઓ તેમજ આગેવાનોમાં ખુશી જોવા મળી. બોટાદ જિલ્લાનું ગઢડા કે જ્યાં ગઢડા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, જે અંતર્ગત ગઢડા નગરપાલિકામાં કુલ 7 વોર્ડની 28 બેઠકો માટે ચૂંટણી જાહેર થઈ, જેમાં 4 બેઠક ભારતીય જનતા પાર્ટી બિનહરીફ વિજેતા થયેલ, ત્યારે આજરોજ બાકી રહેલ 24 બેઠક જીતવા માટે ભાજપ માઇક્રો પ્લાનિંગ સાથે કામ કરી શકે, જેના ભાગરૂપે આજરોજ ગઢડા શહેરમાં કેન્દ્રીય મંત્રી અને બોટાદ ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયાની હાજરીમાં તેમના હસ્તે ગઢડા નગરપાલિકા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે ગઢડા ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા, બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, ગઢડા નગરપાલિકા સંયોજક જયરાજભાઈ પટગીર, રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ જેબલિયા સહિત અન્ય રાજકીય આગેવાનો તેમજ જિલ્લા તેમજ તાલુકા અને શહેરના હાજર રહેલ. ગઢડા નગરપાલિકાની ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કેબિનેટ મંત્રી આવેલ અને તેમના હસ્તે કાર્યાલયનું ઉદ્ઘાટન થયેલ તેમજ ગઢડા નગરપાલિકાની બાકી રહેલ 24 બેઠક જીતવા માટે કાર્યકરોને માર્ગદર્શન સાથે ઉત્સવ પૂરું પાડવામાં કાર્યકર્તાઓ અને આગેવાનોમાં પણ અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે, જેને લઈ ઉદ્ઘાટન પ્રસંગના હાજર આગેવાનો દ્વારા આગામી દિવસોમાં પ્રચાર પ્રચાર કેવી રીતે કરવો તેમજ મતદાર સુધી કેમ પહોંચવું જેવી મહત્વની બાબતો સાથે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા આગેવાનોમાં પણ આ વાતની ખુશી જોવા મળી હતી. અનેક આગેવાનો દ્વારા તમામ બેઠકોમાં ભારતીય જનતા પાર્ટી જીતશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી હતી. ગઢડા કાર્યકરોનો ઉત્સાહ અને ઉમંગ જોતા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા દ્વારા પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સમગ્ર ગુજરાતની અંદર નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે. એના ભાગરૂપે આજે ગઢડા નગરપાલિકાની અંદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા આવવાનું થયું છે. આ મધ્યસ્થ કાર્યાલયના શુભારંભે અમારા લોકલાડીલા ધારાસભ્ય પૂજ્ય સંત માનનીય શંભુનાથજી બાપુ પણ ઉપસ્થિત છે. કિસાન મોરચા, રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ પણ અમારે અહીંયા અમારી વચ્ચે ઉપસ્થિત છે. પૂર્વ પ્રમુખ સુરેશભાઈ અને સમગ્ર ચૂંટણીની માર્ગદર્શનને દેખરેખ ચાલી રહી છે એવા અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ મયુરભાઈ, મહામંત્રી અને સૌ આગેવાનોની હાજરી વચ્ચે આજે ગઢડા નગરપાલિકાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. મને આનંદ છે કે ગઢડા નગરપાલિકા જે 7 વોર્ડ છે, 7 28 ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે, ત્યારે 4 એટલે કે એક વોર્ડ સમગ્ર બિનહરીફ તરીકે આજે જાહેર થયો છે. 4 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના જીતી ચૂક્યા છે અને બાકીના ઉમેદવારો છે એ સારી લીડથી જીતે એના માટે સમગ્ર નગરપાલિકાની અંદર ખૂબ સારું વાતાવરણ છે. દિલ્હીના પરિણામો આપ બધા જોઈ રહ્યા છો. કેજરીવાલની સરકાર લોકોને સતત ગુમરાહ કરવાનું, વારંવાર ખોટા નિવેદનો કરવાનું, ત્યારે જનતા જનાર્દને તેને જવાબ પણ આપી દીધો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સબકા સાથ સબકા વિકાસના મંત્રને લઈ અને જે વિકાસનો યજ્ઞ આરંભ્યો છે, ત્યારે જનતા જનાર્દન પણ એક પછી એક રાજ્યની ચૂંટણી આવી રહી અને જનતા જનાર્દને આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે. સૌનો વિકાસ થાય એ મંત્ર સાથે અમારી સરકાર ચાલી રહી છે, ત્યારે ગઢડા નગરપાલિકા પણ અમે ખૂબ સારી લીડથી જીતવાના છીએ એવી હું આશા પણ વ્યક્ત કરું છું. અમારા કાર્યકરો ખૂબ મહેનત કરે, પરિશ્રમ કરી અને આ ચૂંટણીના શ્રી ગણેશ કરી અને પ્રચાર કરી રહ્યા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જનતા જનાર્દને નરેન્દ્રભાઈને ત્રીજી વાર આશીર્વાદ આપ્યા અને ત્યારે જ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક સંકલ્પ કર્યો હતો કે ત્રીજી વખતની સરકાર ત્રણ ગતિથી કામ કરશે. આજે વિશ્વની અંદર પાંચમી આર્થિક સત્તા બની રહી છે અને આવનાર દિવસોની અંદર નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ભારતની અર્થવ્યવસ્થા ત્રીજી બનવા જઈ રહી છે. ત્યારે આજના પરિણામ પર નજર લોકોએ કરી છે. જે કેજરીવાલ સરકાર સતત લોકોને ગુમરાહ કરવાનું, જૂઠ પર જૂઠ ફેલાવવાનું જે કામ કર્યું છે, જનતા પણ તેને ઓળખી ગઈ છે. પ્રજાએ તેને ઓળખીને આજે ભારતીય જનતા પાર્ટીના જે જેટલા ઉમેદવારો છે એ ખૂબ લીડથી આગળ ચાલી રહ્યા છે. નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર સબકા સાથ સબકા વિકાસના મંત્ર લઈને યુવા હોય, ગરીબ હોય, મહિલા હોય કે કિસાન હોય, સૌનો વિકાસ થાય, દેશ આગળ વધે અને આજે દેશ વિકાસની ઊંચાઈઓ પ્રાપ્ત કરી રહ્યા છે, ત્યારે દિલ્હીની અંદર પણ નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર અમારા સંગઠનની મહેનતથી અને ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા જે મહેનતને પરિશ્રમ કર્યું છે એનું આજે અમને પરિણામ દિલ્હીમાં પણ ખૂબ સારું મળી રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા દિલ્હીની અંદર પણ લોકોના વિકાસ માટે અમને મોકો જ્યારે આપ્યો છે ત્યારે દિલ્હીની સરકારમાં અમે પણ આ મોકાને સાર્થક કરશું એવી પણ શુભેચ્છા વ્યક્ત કરું છું.
ભારતીય જનતા પાર્ટી દિલ્હીની રાજ્ય સરકારની જે ચૂંટણી હમણાં પરિણામો રિસેન્ટલી જે આવી રહ્યા છે એમાં 46 જેટલી સીટ પર ભારતીય જનતા પાર્ટી લીડ લઈ રહી છે. સાથે આનંદ અને હર્ષનો વિષય અમારા બધા માટે એ છે કે ત્યાંના પૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલજી, વર્તમાન મુખ્યમંત્રી આતિશીજી અને નાયબ મુખ્યમંત્રી જે છે ભાઈ મનીષજી, એ પણ પાછળ ચાલી રહ્યા છે. એટલે દિલ્હીની જનતાએ જે કેજરીવાલે, આમ તો કેજરીવાલ અમે ક્યારે કહેતા નથી, કારણ કે હું રાષ્ટ્રીય મહામંત્રી છું એટલે દિલ્હીમાં અવારનવાર હું અને આદરણીય બાપભાઈ જતા હોઈએ છીએ, એટલે અમે કેજરીવાલ નથી કહેતા, એને અમે જુઠેરવાલ કહીએ છીએ. એટલે આ જુઠેરવાલે મોહલ્લા ક્લિનિક હોય, મોડેલ સ્કૂલ હોય, યમુનાના પાણીનો, એ પોતે જ કહેતા હતા કે આ 5 વર્ષ છેલ્લો મને મોકો આપો અને હું પોતે સ્નાન કરીશ યમુનાજીમાં. યમુનાજીમાં તો સ્નાન નથી કર્યું, પણ શરમની વાત એ છે કે એમણે વિશેષ સમુદાયને તુષ્ટિકરણ કરવા માટે એ કુંભના પ્રયાગના મહામેળો આપણો જે 144 વર્ષે જે આવ્યો છે એમાં પણ એ હિમાકત નથી કરતા ત્યાં દર્શન કરવા જવાની. આટલી મેલી મુરાદો સાથે જ્યારે આવા રાજકીય પક્ષો કામ કરતા હોય ત્યારે ભારતનું હૃદય છે દિલ્હી, અને દિલ્હી જવાબ આપે, દિલ જવાબ આપે, એ આ કડકમાં કડક જવાબ છે. અને એમણે જે શીશ મહેલની ભ્રષ્ટાચારની પરાકાષ્ઠાઓ જે એમણે વટાવી દીધી હતી એનું આ પરિણામ છે. અને સંગઠનની શક્તિ ભારતીય જનતા પાર્ટી જે મજબૂતાઈથી કામ કરે છે, સંગઠન શક્તિ એ મજબૂત છે. અને એટલે અને અમારું સૂત્ર છે સેવા, એ જ એનો અમારો મેઇન સૂત્ર છે. એટલે સેવાના સૂત્રો સાથે ફરીવાર 27 વર્ષ પછી કમબેક થઈ રહ્યું છે ત્યારે દિલ્હીના સૌ મતદાતા ભાઈ બહેનોનો હૃદયથી આપણે આભાર, એમનો જે જનાદેશ છે એને વંદનીય કરી અને આપણે માથે ચડાવીએ છીએ અને સૌને અભિનંદન આપીએ છીએ.